DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi શહેરમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યા બાદ જોરદાર પવનને કારણે એક પીપળાનું ઝાડ ધરાશાયી થતાં ચાર મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી, જેઓને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહી અનુસાર ડભોઈ શહેરમાં જોરદાર પવનને કારણે રબારી વગા મોરચા ફળિયામાં આવેલ ઘટાદાર વૃક્ષ મકાન ઉપર પડતા આશરે ચાર મહિલાઓ ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જેમાં ઇજાગ્રસ્તમાં ગીતાબેન દિલીપભાઈ વસાવા, નિધિબેન વસાવા, યોગીનીબેન વસાવા અને ભૂમિકાબેન વસાવા ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. સંધ્યાકાળે વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો. પવનના સુસવાટા અને ધૂળની ડમરીઓ રોડ ઉપર ઉડતા જોરદાર પવનને કારણે દુકાનોના મંડપ અને બોર્ડ પણ ઉડવા લાગ્યા હતા. ત્યારે છેલ્લા કેટલાક દિવસથી અસહ્ય ગરમી અને બફારાથી આંશિક રાહત પંથકવાસીઓએ અનુભવી હતી.
એટલે મારી ટોકી હે તૂટી જશે, પારી હે તૂટી જશે ઘરમાં. હા કે ઉતારીને જજે.
ત્રણ ઘરને નુકસાન છે.
હમ.
ત્રણ ઘરને સંલગ્ન નુકસાન છે.
ઇન્ટરવ્યૂ આપશે કોઈ?
એવું.